નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું દેશી બાવળના ફાયદાઓ. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ દેશી બાવળ છે. એનું દાંતણ કરવાથી પેઢા મજબૂત થાય છે, દાંતનો દુખાવો દૂર થાય છે. અને જો કોઈને દાઢ દુખતી હોય, કોઈને વ્યસન હોય, તો આમાં સલ્ફરની માત્રા વધારે હોવાથી તેને વ્યસનમાં પણ રાહત મળે છે. અઠવાડિયામાં ત્રણ ચાર વાર તો બાવળનું દાંતણ કરવું જોઈએ, જેથી આપણા દાંત મજબૂત બને છે, દાંતના પેઢા પેઢા મજબૂત બને છે. તો મિત્રો, એના પડિયાનો પણ બહુ આયુર્વેદિક ગુણધર્મ છે અને ફાયદો છે. આ દેશી બાવળના પડિયાની વાત કરીએ તો એને તોડી અને સૂકવી એનો પાવડર કરી અને પીવાથી શ્વાસ પણ ચડતો નથી અને ગોઠણના દુખાવા પર રાહત મળે છે. તો મિત્રો, અમારો વિડીયો આ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.